રાજસ્થાની સરગરા મારવાડી સમુદાય હોળી ધૂળેટી પર્વની પારંપરિક ઉજવણી બાદ શહેરના કમાટી બાગ ખાતે પારંપરિક રાજસ્થાની ગીતો ગાઈને આસ્થાભેર સાતમના પર્વની ઉજવણી કરવામાં આવી હતી રાજસ્થાનમાં હોળી ધૂળેટી પર્વનું વિશેષ મહત્વ હોય રાજસ્થાનીઓ પોતાના વતનથી દૂર હોવા છતાં જ ઉમંગ અને ઉત્સાહથી હોળી ધૂળેટી પર્વ મનાવતા હોય છે વડોદરામાં પણ ફતેપુરા વિસ્તારમાં છેલ્લા સો વર્ષથી રહેતા રાજસ્થાની સરગરા મારવાડી સમુદાયના લોકોએ મારવાડી ગીતો અને ગેરનૃત્ય સાથે હોળી ધૂળેટી પર્વની પરંપરાગત ઉજવણી કરી હતી ત્યારબાદ તેઓએ આસ્થા ભેટ ધાર્મિક વિધિ પ્રમાણે સાતમનો પર્વ મનાવ્યો હતો સમાજના લોકોએ શહેરના ખાતે એકત્રિત થઈ મહિલાઓએ રાજસ્થાની ગીતો ગાઈ સમૂહમાં ટાળુ ભોજન કરી સાતમ પર્વની શ્રદ્ધાપૂર્વક અનોખી રીતે ઉજવણી કરી હતી અમે સરગડા સમાજથી છે અમે વડોદરામાં ફતેપુરા વિસ્તારમાં મારવાડી મલ્લામાં રહીએ છીએ અને અમારો હોળીનો તહેવાર એક મુખ્ય તહેવાર છે તો એનામાં અમારે હોળીની પછી જે સાતમ આવે છે એની અમે એક ઉજવણી કરીએ છીએ એના અમે એક ઠંડુ ભોજન રાખી કરીએ છીએ ને પછી એનો બીજા દિવસે સાતમમાં અહીં કમિટી ભાગમાં અમે આવીએ છીએ અને ભેગા થઈએ છીએ એની ઉજવણી કરીએ છીએ અમે જે સાતમનું જે છઠના દિવસે જે ભોજન બનાવ્યું હોય એ ઠંડુ અહીં કરીને ખાવા આવીએ છીએ અને બધા બેહીએ અમે સમાજના ભેગા થઈને એ મનોરંજન કરીએ છીએ